અગિયાર વર્ષ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના માનનીય મોદીજીને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વની અંદર આપણે સૌએ અનુભવ્યા છે. એની પ્રેસ વાર્તા અને સાંજે વિશિષ્ટ વ્યક્તિઓ સાથેનું સંમેલન પણ યોજાવાનું છે. સમગ્ર દેશમાં આ પ્રકારની પ્રેસ કોન્ફરન્સો થઈ છે, ત્યારે જુનાગઢ મુકામે માનની ગૌરવભાઈ રૂપારેલિયા, માનની પ્રમુખશ્રી સંજયભાઈ, મુકેશભાઈ, માનની મેયરશ્રી વગેરેની વિશેષ ઉપસ્થિતિમાં આજે યોજાણી છે. આ અગિયાર વર્ષે સફળતાના અગિયાર વર્ષ છે. આ અગિયાર વર્ષે સેવાના છે, સુરક્ષાના છે, સ્વાભિમાન અને ગૌરવ અપાવનારા અગિયાર વર્ષ છે. તમામ આયામો એ સિદ્ધ કરીને નવી ઊંચાઈઓ ઉપર મા ભારતીને પહોંચાડવાનું ભગીરથ પુરુષાર્થ, એનું પરિણામ અને પુરુષાર્થ કરનાર વ્યક્તિ એટલે તમારા અને મારા સૌના આદરણીય નરેન્દ્રભાઈ મોદી. પરિણામો જ્યારે આપવાના હોય છે ત્યારે એ માત્ર વાતો કરવાથી નથી મળતા હોતા. સર્વાંગી વિકાસ, તમામ સમૂહનો વિકાસ અને એ તમામ વર્ગને અનુભૂતિ થાય કે મારી સરકાર છે, એના માટે કોઈ વ્યક્તિ એક મહેનત કરી રહ્યો છે ત્યારે ખૂબ ટૂંકા ગાળામાં આટલા પરિણામો મળ્યા છે. સમગ્ર વિશ્વએ અનુભવ્યું છે, એમની તાકાત અનુભવી છે. આપણે સૌએ ઓપરેશન સિંદૂરમાં પણ મા ભારતીની તાકાત, ફૌજનું ગૌરવ, ફૌજની તાકાત, એમનું સમર્પણ, મોદીજીની સ્ટ્રેટેજી એ પણ આપણે સૌએ હમણાં જ જોઈ છે ને મા ભારતી સમગ્ર વિશ્વને જોવાનો નજરિયો એ બદલાણા છે ત્યારે વિશ્વગુરુના સ્થાને મા ભારતી બેસે એના માટે એ ગરીબ કલ્યાણકારી નીતિઓથી માંડીને આર્થિક ક્ષેત્ર હોય, વેપારી હોય, ગરીબ લોકો હોય, ખેડૂતો હોય, બહેનો હોય, યુવાનો હોય, એ તમામને આજે ભરોસો ઊભો થયો છે કે મોદીજી છે, મોદી હે તો મુમકિન હે. આ વાક્ય એ સાચરમાં મંત્ર બની ગયો છે. એ પ્રકારનું વિશ્વસનીયતા ઊભી થઈ છે ત્યારે આ અગિયાર વર્ષ એ સમર્પણ અને સેવાના વર્ષ રહ્યા છે. મેં કીધું એમ કોઈ વ્યક્તિએ સંપૂર્ણ ડેડિકેશન સાથે પોતાના જીવનને ખપાવવા માટે મા ભારતી માટે નીકળી પડ્યા છે, એવા મહાપુરુષ આપણને મળ્યા છે. ત્યારે આપણે સૌ સાથે મળીને મા ભારતીને વિશ્વગુરુના સ્થાને બેસાડવા માટે સમગ્ર ભારતવાસીઓ એક થઈને મોદી સાહેબ ઉપર ભરોસો રાખી રહ્યા છે. ત્યારે મને સંપૂર્ણ ભરોસો છે કે આવનારા દિવસોમાં મા ભારતી એ વિશ્વગુરુના સ્થાને બેસશે, ત્રીજા નંબરનું અર્થતંત્ર બનશે અને સમગ્ર વિશ્વ એ ભારત શું બોલે છે એની રાહ જોયા પછી એ રિએક્શન આપશે, એવું ભારત બનવા માટે સજ્જ થઈને આગળ જતું રહ્યું છે.
જ્યારે ભારત માતાના લાલ, ગુજરાતના સપૂત એવા નરેન્દ્રભાઈએ જ્યારે પ્રધાનમંત્રી તરીકેના શપથ લીધા હતા, એમને આજે અગિયાર વર્ષ પૂર્ણ થઈ ગયા અને અગિયાર વર્ષ પૂર્ણ થયા બાદ પ્રધાનમંત્રી જ્યારે પોતાના કામનો હિસાબ, પોતાના કરેલા કાર્યોની પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત આ બધી વાતો કરવા માટે આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ, પૂર્વ કેબિનેટ મંત્રી, ભાવનગરના હૃદય સમ્રાટ એવા માનનીય જીતુભાઈ વાઘાણી સાહેબ, તેમજ જુનાગઢના લોકલાડીલા ધારાસભ્ય શ્રી સંજયભાઈ, જુનાગઢના પ્રભારી શ્રી મુકેશભાઈ, જુનાગઢના પ્રથમ નાગરિક મેયર શ્રી ધર્મેશભાઈ, આ મંચમાં અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ પત્રકાર મિત્રો, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી પલ્લવીબેન, ડેપ્યુટી મેયર શ્રી આકાશભાઈ, પૂર્વ ડેપ્યુટી મેયર શ્રી ગિરીશભાઈ, ભારતીય જનતા પાર્ટીના આગેવાન એવા ભરતભાઈ ગાજીપરા.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની ભારતીય જનતા પાર્ટીની સરકારને અગિયાર અગિયાર વર્ષ થયા છે, ત્યારે સમગ્ર દેશમાં આ પ્રકારની પ્રેસ કોન્ફરન્સ દ્વારા સમગ્ર દેશની જનતાએ સતત ત્રીજી વાર ભરોસો મૂકીને વડાપ્રધાનશ્રીને પુનઃ એકવાર સત્તાના સૂત્રો સોંપ્યા. એ જવાબદારીના ભાગરૂપે કરેલા કામો જનતા સુધી પહોંચે એના માટે દેશમાં પત્રકાર પરિષદો થઈ રહી છે. આજે જુનાગઢ મહાનગર અને જુનાગઢ જિલ્લાની આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત જુનાગઢ શહેરના માનનીય નવનિર્વાચિત અધ્યક્ષ ભાઈ શ્રી ગૌરવભાઈ, લોકપ્રિય ધારાસભ્ય અને અમારા વિધાનસભાના સાથી, સતત જાગૃતતાથી જુનાગઢના પ્રશ્નોને વાચા આપી રહ્યા છે એવા ભાઈ શ્રી સંજયભાઈ, મેયર શ્રી ધર્મેશભાઈ, અમારા પ્રદેશના આગેવાન અને શહેરના પ્રભારી આદરણીય મુકેશભાઈ દાસાણી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બેન શ્રી પલ્લવીબેન, ડેપ્યુટી મેયર શ્રી.